હા હા, હાલ તાર બોલો ને. ભાઈ ભારે કરી હો, ભારે કરી.
કઈ જગ્યાએ છે? ભારે કર્યો તમે તો. હવે ક્યાં
એટલે ભારે હું કરી કામ મળ્યું, એટલા દીએ કામ મળ્યું એમ કેતો નથી ને ભારે કરી.
પણ ક્યાં કામ છે, કઈ જગ્યા છે? દોઢ કલાકથી તમે આમથી આમ રખડાવો છો.
એટલે પણ મને મગજમાં આવવા દે. મને એ ભાઈ દેખાડી ગયા હતા કે અહીંયા મારે સ્ટાઇલ ચોંટાડવાની કીધી. હાલ આગળ હાલ, હવે અહીંયા મના.
કઈ જગ્યાએ છે? પણ તમે દોઢ કલાકથી રખડાવો છો એમ કાંઈક કહેવાય ને, માણસ એમ થાવ કાંઈક.
અરે ભાઈ હાલ, આ જો આવી ગયું.
મારે બીજે કાંઈક હાજરી હોય ત્યાં જવાય નહીં કાંઈ.
હવે હાજરી અહીંયા દઈ દે ને, જો આવી ગયું. આ જો અહીંયા રહ્યું, અહીંયા અહીંયા હાલ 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 અહીંયા.
ક્યાં કઈ જગ્યાએ? અહીંયા છે? કાંઈ કોઈ દેખાતું જ નથી પાછું.
ઈ ભાઈ હમણાં ક્યાંક બહાર ગયા છે, હમણાં આવશે. આપણને મેં તમને કીધું ને એમ કામ શરૂ કરી દે.
હા હા, તે સારું, માવો બાવો બનાવી રાખો ચાલી.
હાલ
હાલો,
હાલ.
A few moments later.
એટલે આવા ને આવા તમે આ જોતો ખરા, આવા ભાઈ આવા પાવડા ક્યાંય હું તમે આમાં હમણાં કામે લાવો.
પણ આવા પાવા નીકળી જાય એમાં અમારો શું વાંક છે એમ કયો?
નીકળી જાય તો બધું ઘેરે જોઈ નવાય ન હોય વાક તો કરજે તારે કરવું હોય તો.
એટલે હશે એ ભાઈ, એ આમ જોવો ને, તમને નવા પાવડા લાવી દો, બીજું હું તમારે શું જોવે છે?
એ મારે ભાઈ મારે કાંઈ કાંઈ કરવું નહીં આવા.
આ પાવડો નીકળી જાય એમાં છે ને તમારો વાંધો.
હા પણ તો
તમને બીજો નવો પાવડો લાવી દો, તમારે જે થતા હોય લઈ લીધો, પણ આજનો દી તમે કામ રોડી નાખો.
પહેલેથી નવા આપતો આવા ભાલ્યા કે અત્યારે
પણ તમને બીજો નવો પાવડો લાવી દો, આજનો દી કામ કરી નાખો, પછી કાલથી તમે ન આવો ને તો હાલશે.
લાય નવો પાવડો.
આજનો દી કામ કરી નાખો. હાલ્યો, તમને નવો પાવડો આપે. માવો ખાવો તો માવો આપી, ચા પાણી મગાવી દો. તમારે બીજું શું જોવે? બીડી પીવી છે? બીડી મગાવી દો. માલ બનાવી નાખો ને, થોડીક સિમેન્ટ ઓછી નાખજો. અરે સામાન ક્યાં મૂક્યો છે આ લોકોએ? એ થોડીક સિમેન્ટ છે ને આમાં ઓછી નાખજો, બહુ વધારે ન નાખતા, મોળો રાખજો.
એટલે ભાઈ અમને ખબર જ હોય કેટલી સિમેન્ટ ને કેટલી રેતી નાખવી.
પણ તમને ખબર હોય વાત સાચી, પણ થોડો મોળો રાખજો. આ લાદીમાં છે ને એટલે ન સોંટે.
એટલે ભાઈ મોળો મોળો તો કર ભાઈ.
એટલે એ હશે એ આમ જો તમને આવડે એવું કરો.
એ ભાઈ તને બે વાર કીધું,
પણ થોડીક સિમેન્ટ ઓછી નાખજો. આમ જો સારું કામ કામ ઓલા બાપુ આવે છે ને તો ખીજાય પાછા કામ કરવાનું.
આ તો અમને ખબર જ હોય. હાલો
થોડું આમ જો સિમેન્ટ વધારે નાખજો ને ઓછી નાખજો, તમારી રીતે બનાવો હો, પણ સિમેન્ટ થોડીક ઓછી નાખજો ભાઈ,
આ એમ કે ને
अबे साले।
સિમેન્ટ જ.
થોડીક ઓછી એમ જાય.
એટલે
અને થોડું પાણી નાખો એમાં,
આ થોડું
બસ એટલું નાખજો.
જોવો તમે લસકા, હે આવો કોઈ નહીં મળે.
હા, તમારી જો બેલદાર હોય તો કાંઈ ઘટે નહીં.
અરે આમ જોવો માલ.
અરે
હા હે
બસ ઓલા પાણી મગાવ્યું, પાણી આવી જાય એટલે પી લેવી.
હા, પાણી મગાવો, સા મગાવો, માવો મગાવો.
મગાવ્યું છે ને, બાપુ આવે છે ને?
મગાવ્યું?
હા હા, હેરો બેલદાર નવો પકડાઈ ગયો છે ને, ભારે કરી છે.
હાલો આ
આ હેરો લવાય જ નહીં આવા બેલદાર ને. ક્યાં ગયો છે? આમાં હું તો છે ને, આમાં બેઠો લાગે.
એ કામે આવ્યા કે? હે, તમે કામે આવ્યા કે હું આવ્યા? હે, તમારે આવું કરવું હોય તો પેલા કહેવાય તમારે, તો બીજો બેલદાર લેતા.
હે પેલા
મારે અહીંયા કામ રખડે છે બધું, મારે પૂરું કરીને દેવાનું, સાંજે પૈસા નહીં મળે.
એ ભાઈ રાડી રાખમાં કામે જ આવ્યા છે.
કામે આવ્યા પણ કામ કરો તમે, આવા ઝાડવા હેઠે ક્યાં હુતા એમ કહો.
એટલે પણ ઘડી કઈ પોરો નહીં ખાવાનો.
પણ ઘડી પોરો ખાવાનું તમને કોણ ના પડે, પણ કામ કરજો.
એ ભાઈ તો તારે કરવું જ કર.
એટલે પણ એમ નહીં, પણ તમે કામે આવ્યા કામ કરો એમ કહો. એ ભાઈ કામ કરતા તમે હું હું લેવ એમ કહો.
એમ ભાઈ પાંચ મિનિટ પોરો નહીં.
પણ ઓલા સાહેબ આવશે તો હમણાં ઓલા બાપુ આવશે તો કહે કે આ ભાઈ ક્યાં ગયા, એકલા એકલા કરે છે એનો.
એ તો કેવું તને કે મને હું,
એટલે તમને પૈસા દેવાના છે, તમે ત્યાં ઝાડવા હેઠે હુવાના પૈસા થોડા.
હા મને મારા સાતસો રૂપિયા આપી દેજે.
સાતસો રૂપિયા આપણે સસ્તો નક્કી કર્યું ને, તેના હુવાના તો શું કામ છે?
સાતસો. અરે હો વધી ગયા. આ કામ તો જો હું હુવાના, આ કામ તો જો અહીંયા આવું કામ નથી કર્યું મેં સસ્તો માં સાતસો માં કોઈ દી ક્યાંય.
તો તમને કેટલા દેવાના? સસ્તો તમને નક્કી કર્યા હતા.
સાતસો માં લકડા ભાગ્યો
સારું હાલો, સાતસો આપી દેવો હવે તમે કામ કરો.
સાતસો.
હા વાંધો નહીં, હાલો. પણ સાડા સો થાય પણ સાડા સો છેલ્લા, પછી વધારે નહીં.
એ ભાઈ હવે મને કઈ લાવતો નહીં.
આજ પછી નહીં લાવો. હાલો, આજનો આજનો જ આ સાતસો રૂપિયા આપી દેશો.
સાતસો રૂપિયા.
કામ કરી નાખો, માલ આવવા જવાનો જલ્દી તમે.
હા એ ભાઈ હવે ઘડીક પોરો ખાવ ને ભાઈ મંડાણા.
ઓલા ભાઈ આવી જાય તો હવે ખીચા હે ન્યા.
એટલે અહીંયા અત્યારે કોઈ ન આવે, પોરો ખાઈ જાવ ઘડીક.
હે
હાલો મૂકો.
કોક આવી જાય તો કહે કે આ બેઠા છે, કામ જ નથી કરતા એમ કહે.
અરે આ કામ આપણું દેખાય તમે કર્યું છે. હાલો હવે.
શું કર્યું?
અરે બે હો ને.
સારું માવો બાવો હોય તો બનાવો. હાલો માવો ખાવી, હાલો બે
અરે હાલો હાલો. હા હા
માવો થઈ ગયો, માવો થઈ ગયો, લાવો ને,
અરે જામી ગયો માવો જો.
લાવો તો ખાવી બબે થોડા ગાંગડા.
એ નામ લાંબા થઈ જાવ, એ આરામ કરો.
ઓય,
એટલે
ઓલા શેઠ આવ્યો જો,
હું કરો છો આ તમે?
એટલે ભાઈ ઘડીક પોરો ખાધો છે હું હજી તો.
સવારે નવ વાગ્યાના આવ્યા, એક કામ હરખું નથી કર્યું છે તમે બધે.
એટલે ભાઈ પોરો ખાવો કે નહીં અમારે?
હવે તમને લાવતા લવાઈ ગયા યાર, આવા બેલદાર ને લાવવાના કઈ?
બેલદાર પકડાઈ ગયો સાહેબ, આટલી વાર મને હેરાન કર્યો, ભાગી જાય ઘડીએ ઘડીએ, પાવડો નીકળે તોય ભાગી જાય.
હવે ક્યારે કામ પૂરું થાય મારું?
અરે હમણાં થઈ જાય, હમણાં.
હમણાં થઈ જાય ભાઈ તું.
આ માવા બાવા મૂકો, હાલો જલ્દી.
માવો ખાવો કે નહીં? ચા પાણી મગાવો કે બીડી બીડી મગાવો?
ચા પાણી આવે પેલા કામ પૂરું કરો.
એ ભાઈ તું અમને નો ખીજા અને અહીંયા આવે નહીં, હવે આવે એ બીજા.
તો તમને બોલાવે ઈ હવે ત્રીજા હો.
હાલો ભાઈ
ના ના આવશે એ સાહેબ, થઈ જાય કામ તમારું બધું કમ્પ્લીટ થઈ જાય.
મારા સાતસો રૂપિયા થાય.
આ પણ તમને સાતસો ને સાડી પાંચસો દેવાના છે.
આના પચાસ રૂપિયા પચાસ રૂપિયા કાપી લેવો માના.
હું સાડે પાંચસો.
આ નો હાલે.
એ તો આય ભાઈ કાલ.
જો એ ભાગી જાય છે વારા ઘડીએ, તમે રોકો સાહેબ એને કે આજ નથી મારે પછી બેલદાર ક્યાં ગોતવા જવો અત્યારે.
હાલો હરખું કામ કરો, દઈ દે. હાલો
હાલો હાલ લઈ લે લીધો.
સાતસો આપી દે હો તમને, જો થોડોક લઈ લો હજી.
હા
હાલો જલ્દી ફટાફટ કામ ચાલુ કરો.
આવો ગો માલ આવો ગો.
હાલો હાલો, હું પાછો આટો મારો આવું સમય.
એ હા ઓલિમ્પો લાવો તો ભાઈ, ઓલિમ્પો હીરા કણી લાવો તો.
હા હે ભારે કર્યો ટમેટો હવે
લાવો ને લાવો ને ભાઈ, લ્યો મોડું થાય, ઓલા શેઠ આવીને ગયા હતા ને. ઓલિમ્પો ને હીરા કણી લેતો.
આને.
હા હા એ લેતો.
હા, ઓળીંબો આ છે ને, આ તો ઓલો ગરિયાન ઝાડી કે ઈ નહીં?
હા, એ ઓળીંબો. હા, અને ઓલી હીરાકણી. એ ને આ ઓળીંબો કહેવાય આને, અને ઓલી હીરાકણી કહેવાય.
ઠીક. હા,
હા, તમને જોતા ફાવે?
મને પેન્સિલ લાગી તો.
એ પેન્સિલ નથી, હીરાકણી કહેવાય એને.
હે,
હા, એ લાદી કાપવાની કહેવાય.
હાલે લે.
આ લાદી કાપતા આવડશે તમને?
નહીં હો ભાઈ, એવું નહીં, એવું કાંઈ નહીં, માલ બનાવી દઉં.
કેમ? તો તમે આવો શું લેવા અહીંયા?
હા, હું માલ બનાવવા તો હવે કરવું છે?
માલ બનાવવા કરવાનું છે?
આ નકરા ભાઈ ગયા.
ના ના, બેહો, માલ બનાવો, માલ આવજો થોડો.
હાલો હાલો.
આ તો આવું જ છે, આ તો આવું જ છે.
હે, આવું ઈ નથી તું છો.
હા હા, જો આવું છે, કેટલો આવું છે.
આ તો કરી દીધી, તારું ધ્યાન રખાય ને તારે.
હવે હાલ છે, હવે શેઠને કહેતા નહીં તમે.
હા હાલો.
કોને આઉટ છે આઉટ કહેતા નહીં, પાછા આઉટ કરી નાખ્યું એમ.
હા, નો કહું, નો, મારા હાથ છો,
હે, હા, સાતસો નહીં, સાડી સાતસો લઈ લો, પણ કહેતા નહીં.
નો કહું.
હે, કહેશો નહીં ને તો કરી નાખું કે સીધું કરી નાખું?
હા, નહીં નહીં, હા કરી નાખ. ના ના, હવે હું સીધું કરે, હાન પડશે હમણાં.
આઉટ થઈ ગયો, જો કેટલો બધો
હાલ હવે આવું પછી સીધું એટલે હું આપું
માલ આવો છે ને થોડોક. અને પાણીની બૂસ લાવો તો સાફ કરી નાખે. કેમ છે, તમને ફાવશે સાફ કરતા?
નહીં.
આને છે ને આવી રીતે સાફ કરવાનું છે. તમે આવું ન ફાવે તો આવો હું લેવા ઘરે રહેતા હો.
ઓય, આ ક્યાં લગાડવાની હતી?
ક્યાં લગાડવાની તો?
આ ક્યાં લગાડવાની કીધી હતી મેં?
પણ એને કીધું મને અહીં લગાડવાની એમ,
એટલે હે મને એટલે એને
એલા ન્યા ને અહીંયા લગાડવાની, અહીંયા બાથરૂમમાં અહીંયા લગાડવાની હતી. આ બાથરૂમમાં દેખાય તમને?
એટલે
બાથરૂમમાં લગાડવાની
એટલે એને બાથરૂમમાં લગાડવાની કીધી.
આના લાઈને ધોકો.
તો પણ તમારે પહેલા કહેવાય ને યાર.
એલા પણ આવા કામ કરવાના સાતસો છે ને દી તને?
એટલે મારી ભૂલ થઈ ગઈ.
અરે આવા આવા કામ હે તને ખબર ન પડે?
પણ આ બેલદારે મારે મગજ ફેરવી નાખ્યો યાર. સવારનો ભાગ ભાગ કરે, મને કે બહાર લગાડી દો, લાદી લગાડી દો, જલ્દી લગાડો.
પણ આ આ દિવાલે આ અહીંયા હોય, અહીંયા હોય,
પણ એ કે ત્યાં લગ લાદી લગાડવાની કીધી કે એમ કીધું મને કે બાથરૂમમાં લગાડી કે અહીં લગાડી, એવું કઈ વાત નથી કરી. તમે ચોખવટ કરી હતી?
હા, બાથરૂમમાં
अबे साले।
કેને કીધું તમે?
પણ મારે ભૂલાઈ ગયું કહેતા.
આ બાથરૂમ છે.
જો
એટલે એ દિવાલ છે, પણ આ મારા મગજ ફેરવી દીધું.
પણ અહીંયા જોતો ખરી, આ દિવાલા ખામણામાં અહીંયા ભાળી અહીંયા હોય.
આમ જોતો કરો તે દિવાલ.
પણ હવે તમારે અહીંયા કરી નાખો ને અહીંયા સણી નાખો ને બે બાજુ હવે એટલે બાથરૂમ થઈ જાય.
પણ આ તો આ શું કરવા ઊભું કર્યું છે?
એ વાત પણ આને મારો મગજ ખાઈ ગયો છે હવાર દીમાં.
આ આને પણ લાવ્યું કોણ? કોણ લાવ્યું કોણ આને?
એ પણ મને વડલાથી મળી ગયો યાર. આ મેં કીધું બીજો કોઈ હતો નહીં,
એ આને બે નાખો.
હે તું પાછો એવા લઈને આવે?
બીજો પણ નહીં, હવે નહીં લાવો, હવે ધ્યાન રાખ્યું. પણ આવો મારે બીજો કોઈ હતો નહીં, આને એકને લાવવો પડ્યો.
એક રૂપિયો આપી હાલો નીકળો.
હવે જે હોય સમજીને થોડું ઘણું સમજીને આપી દેજો ને.
ના ના,
હવે
એ તું મને મારા હાથ આપી દેજે.
હું લાવ્યો કે તમે લાવ્યા?
તમે લાવ્યો મને.
હવે બે નીકળો, હાલો, કાંઈ નથી દેવાનું. ચાલો
જો એટલે હું કહેતો પેલા બોલી કરે આ બધા કામ પૈસા
હાલો હાલો, કામ બામ ઉપાડો તમારે બોરિયા બિસ્તરા,
આમ કરાય, આમ કરાય.
લે લે હાલે. તો પણ જરાક ધ્યાન રખાય તારે.
પણ તમારે કહેવાય ચોખવટ કહેવાય કે નહીં કે પૈસા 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 કોણ દે હવે?
એ જે દી તારે મને સાતસો દેવાના. એ તારે જે હે જેની પાસે લાવેલા છે સાતસો દઈશ કે હે એ સાહેબ આપે કે ન આપે?
મારે કોની પાસે લાવવા? મારે કોની પાસે લાવવા? હા હા દઈશ દઈશ, પણ મને આ સાહેબ આપે છો ને, પણ સાહેબ પાસે આવી બે પેલા ફોન લઈને વાત કરીએ કે તમે કહેતા ત્યાં લગાડી દે આ ગાડી.
હવે છે ને બીજા કામમાં ધ્યાન રાખજે. હાલ લઈ લે આપણો સામાન.
સામાન્ય પણ સાહેબને બોલાવો તમે, એમ કે આ લગાડી એના પૈસા જો બીજી બોલામ લગાડી દઉં, બીજી અડધા તો લઈ લેવી, પછી કાલની વાત કાલે.
હવે હવે નો માને સાહેબ.
હે કાનજી જાદવ.
હલો મિત્રો, હું ભીખાભાઈ ગડાદરા અને આપની સમક્ષ રમૂજ નાટક એટલે કે બેલદારનો ગોટાળો રજૂ કર્યું છે. તો આપણને બહુ સારું લાગે તો શેર કરજો, લાઈક કરજો અને bhaylubapu નામની આ ચેનલની અંદર રજૂ થાય છે આ વિડીયો, તો એને ખૂબ શેર કરજો. તો સૌને જય માતાજી.